અંકલેશ્વરના ટાંકી ફળિયા વિસ્તારમાં સરકાર ગ્રુપ દ્વારા રામ સેતુની થીમ પર વિશેષ ગણેશ પંડાલ તૈયાર કરાયું છે. પાણીમાં તરી શકે તેવા પથ્થર રામેશ્વરથી વિશેષ મંગાવવામાં આવ્યા હતા. Ankleshwar શહેરના સરકાર ગ્રુપ દ્વારા રામ સેતુની થીમ પર ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ માટે રામેશ્વરથી વિશેષ તરતા પથ્થર પણ મંગાવવામાં આવ્યા હતા. દુંદાળા દેવ વિઘ્નહર્તાની વિવિધ સ્વરૂપોમાં ભક્તો આરાધના કરી રહ્યા છે, ત્યારે ગણેશ મહોત્સવમાં અવનવી થીમ પર ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. ત્યારે Ankleshwar નગર સેવા સદનના વોર્ડ નંબર નવમાં સરકાર ગ્રુપ દ્વારા રામ સેતુની થીમ પર ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આ યુવક મંડળ દ્વારા રામ સેતુનું ડેકોરેશન તૈયાર કરવામાં આવ્યું છે અને હનુમાનજીના સ્વરૂપમાં શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરાઈ છે. રામ સેતુની થીમ માટે યુવક મંડળો દ્વારા રામેશ્વરથી વિશેષ તરતા પથ્થર પણ મંગાવવામાં આવ્યા છે. ભક્તો પાણી વચ્ચેથી પસાર થઈ શ્રી રામ લખેલા પથ્થર પાણીમાં તરતો મૂકી અને શ્રીજીના દર્શન કરે છે. રામ સેતુ સહિતના પૌરાણિક સ્થાપત્યો અંગે લોકોને માહિતી મળે તે હેતુથી યુવક મંડળ દ્વારા આ પ્રકારનું ડેકોરેશન તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે અને દર્શનનો લાભ લઈ રહ્યા છે.
મારું નામ દશરથ છે અને અમે ખાસા ટાઈમથી એક વસ્તુ વિચારી રહ્યા હતા કે સરકાર ગ્રુપ એક કંઈ નવું કરી શકે. અમે એ જ બાબતે એક લાઈવ થીમ તૈયાર કરી છે. તમે જોઈ શકો છો કે તરતા પથ્થર અમે લાયા છે, એ પણ રામેશ્વરથી સ્પેશિયલ મંગાયા છે. અને તમે મૂર્તિ જોઈ શકો છો, એકદમ પરફેક્ટલી તમને એકદમ થ્રીડી ટાઈપ દેખાશે, એકદમ યુનિક લાગશે. અને આમ સ્પેશિયલ અમે મુંબઈથી મંગાવી છે.
આ થીમ જે તમે વિચારી રામ સેતુની, એ એનું એ શું છે, રીઝન શું?
રીઝનમાં કે બધા હિન્દુ ધર્મમાં ખબર પડે કે ના, આવી રીતનું આ વસ્તુ થાય છે એ બાબતે. અને જે અમે થીમ્સ બનાવી છે રામ સેતુની, તો લોકો પબ્લિક જાગૃત થાય, અમને એમને ખબર પડે કે પહેલાંના જમાનામાં કેવી રીતે થતું હતું, રામ સેતુ કઈ રીતનું હતું. એ રીતે અમે વિચારીને આ લાઈવ થીમ તૈયાર કરી છે. અને જે તમે મૂર્તિ જોઈ રહ્યા છો, અમારી સ્પેશિયલ હનુમાન દાદાની જે પ્રતિમા છે, એ બિલકુલ સેમ રીતે તૈયાર કરી છે.